વીરા.
હા બેન.
ભાઈ, આજ મારું ડાબુ અંગ ફરકે છે ભાઈ.
તો નંબર વાળા ચશ્મા કઢાવો બેન.
અને ભાઈ, હજુ કહું ને તમે સાંભળજો વીરા. એ વીરા રતના ફરકે મારી આંખો, એ બાંધવ ફરકે મારી આંખો, સાંઢડી ધીમે હાકો.
એ હુસેન હુસેન.
એ વીરા રતના, વીરા આજનો દાડો મારે વાકો બાંધાવ, આજનો દાડો મારે વાકો, તમે સાંડડી ધીમે હાકો. એ વીરા રતના, વીરા વીસ વર્ષના વાડા વાયા માધવ, વીસ વર્ષના વાડા વાયા, તમે સાંડડી ધીમે હાકો. એ વીરા રતના, મારે જાવું વીરાના લગનમાં, મારે જાવું વીરાના લગનમાં, તમે સાંડડી ધીમે હાકો.
અરે દિલકા, લાગે છે કોઈ વેરણું જાય છે.
લાગે છે રામલાની બેનનું જ વેરણું છે બાદશાહ ખાન.
બરોબર છે.
અને એનો ભાણેજ પણ ભેગો છે અને સાથે રત્નો પણ ભેગો છે.
એ વીરા રતના, વીરા લૂંટારા જીવ મારો લેશે બાંધવ, લૂંટારા જીવ મારો લેશે, તમે સાંડડી ધીમે હાકો.
એ રામજી રૂઠા મારા ભાગ્ય ફૂટા, ઓ ઓ એ રામજી રૂઠા મારા ભાગ્ય ફૂટા, આજનો દાડો મારે માઠો બાંધવ, આજનો દાડો મારે માઠો, તમે સાંડડી ધીમે હાકો.
અરે આ તો દિલ્હીનો જાગતો સીમાડો છે. આયા તો કેટલી દીકરીઓને માલ લૂંટાણા છે.
એ મારી સાસુ યમને મેણલા બોલ્યા, ઓ ઓ એ મારી સાસુ યમને મેણલા બોલ્યા, ડાબા જમણા રે તે તુર બોલ્યા બોજી, ડાબા જમણા રે તે તુર બોલ્યા બોજી, રાજા સોને ઠાલાયા વસો.
અરે ઓ બાદશાહ ખાન, લાગે છે આજ રામલાની બેરનું વેરણું છે.
કેમ બિરબલ ખાન? બરોબર છે.
આજ ખંડુડીની વસૂલાત.
વીરા રતના વીરા ફરકે મારી આંખો માધવ, ફરકે મારી આંખો, તમે સાંડડી ધીમે આંખો ભાઈ, સાંડડી ધીમે આંખો ભાઈ, સાંડડી ધીમે આંખો.
બસ બસ.
વીરા ભાઈ,
આ હું કઈ તને એમ્બ્યુલન્સ દેખાય હેલા?
ભાઈ આજ સામે કોઈક લૂંટારા દેખાય છે ભાઈ.
ભાઈ હાવ
અને ભાઈ આજે તમારા ભાણેજે રમકડાની હટ લીધી છે વીરા.
બરાબર છે.
તો ભાઈ તમારો સાંઢિયો બાજુ રોકી દો ભાઈ. અને ભાઈ તમારા ભાણેજ આટું રમકડા લઈ આવો ભાઈ, તો જ તમારો ભાણેજ માન છે ભાઈ.
સાંઢિયો રામા મંડળ જોવે છે અત્યારે, એને જોવા દ્યો.
રાય બિરબિલ ખા, મના દિલ્હીના સીમાડામાં કોઈ મધુરી મેનાનો ટંકાર સંભળાય. જે તપાસ કરો કે આ વેલડું કોનું જાય છે.
હે બશીર, જેની તપાસ કર કે આ વેરણું કોનું છે.
કર ઓકે. ઓલી સીએનજી કઈ રીત ધૂમ ઓલો હોન્ડામાં ભટકા ડબ જરા છે. કોઈ મોટા વડીલ?
બોલ ને.
હા, સલામ માલિકુમ.
રામ રામ ભાઈ.
હે એ હું રામ રામ?
રામ રામ. રામ રામ લે.
અરે સલામ માલિકુમ.
રામ રામ તો કહું તને.
હા તું બોલતા હાલ શીખડાવું.
ના.
સલામ
રામ
લા સલામ
રામ
એ મીઠા સલામ.
રામ તો કહું.
ગરમી બહુ હે નહીં? એમ નહીં, તને નથી આવડતું? એક કામ કરજે, સવારે મારા ભેગો બાલ મંદિરે આવજે, શીખડાવી દે.
કાંઈ વાંધો નહીં,
હો તો આ રોકાઈ જજે દિલ્હી નગરી.
વાંધો તું જા. હા વાંધો.
કઈ બાજુ જવું હો?
પોકરણગઢ જઈ,
ત્યાં શું હોય? હે શું આવે? ક્યાં જાવું?
પોકરણગઢ જઈ.
પોકરણગઢ. એક હાંડડીમાં એટલા ચાર જણા
અડધા આઈલ આવતા હોય ને.
તો ભલે ને હાંડડી લોટકી. હું યાર ડ્રાઈવર તું લાગે હાંડડીનો,
હા,
એમાં બ્રેક બ્રેકનું કામ કરાય, બ્રેક લાગતી નથી.
એ મૂંગું જનાવર નથી થોડી કઈ ગાડી.
હે મેં તો કીધું સુઝુકી હે, ઓલું ઘાસલેટ નાખી નાખી.
કાંઈ વાંધો નહીં.
હે એ કામ અમારે ઈ હે કે હમ દિલ્હીમાંથી આવ્યા હે, અમારા બાદશાહ ખાનના ઓર્ડર હે કે આ વેવણું કોનું છે?
તારા કામ હોય એ કે ને હવે. શું? હા, હરખું પેલા પૂછતો જા. મેવણું એટલે હું?
હું વેવણું એટલે રોટલી ને ભાખરી બનાવી વેવણું. આ પણ મેરે આકા રેડી.
આ વેલડું કોનું છે?
હા એ તો મેં કીધું ભાઈ, આ કોનું વેવણું હે? લે એલા ભાઈ, આ રથ કેનો હે?
સગુણા બેન નો.
સાકુણા બેન. આ પોતે.
હા, મારો ભાઈ છે રત્નો.
અને આ શું નામ હે? રત્નો. તાર દાદાને સોયણો પહેરીને આવ્યો હું? તારા માપનો બનાવી લેજે. ને આ કોણ છે?
એ મારા ભાણુભાઈ છે.
ભાણુભાઈ કે ભાણુભા? ભાણુભાઈ કે ભાણુભા?
ભાણુભાઈ.
કે ખાતા જાવ ભાણુભા, શરીર હામું તો જોવ, અમને દયા આવે છે, અમે કેમ લૂંટવા?
હાય બશીર, આ વેલડું કોનું છે?
એ સગુણા બેન, સગુણા બેન.
સગુણાનું વેલડું છે.
હા હા
તો હવે વાટ કોની જોયો છો? જઈને દર દાગીના લૂંટ્યા જાઓ.
ઓકે. ઓ ભાઈ,
બોલ,
હા હવે દસ દાગીના આપવાના હે કે તમારે અહીંથી નીકળવાનું હે?
કાંઈ નથી દેવાનું થતું.
હે
માલ એમને થોડો કઈ મળે.
અરે અમે લૂંટવા આવ્યા હે,
તો જાઓ લૂંટો બીજે. અહીંયા શું કે
બીજે ની જાતિ ના હે, કેમ કે હમકો હબોડતી ના હે.
તો
સેટા રેજો. એને નો લાગવું જોઈએ ભાઈ, મને મારો બે ત્રણ, પણ એને કાંઈ નો થવું જોઈએ. નહીં તમને નથી કેતા, પણ ધરમ કયો ને.
આ ના ના, આ હા હા હા, કયોની ખંજોર આવતી હતી. ઓય આ ડેડી, ના ના, આ બાપા, ઓય આ ઉ આ અક્ષુડી બનાવી દીધો. ઓય ઓય, હું તારી એને પૂછવા આવ્યો કે માર ખાવા આવ્યો?
બોલ, તને ખબર.
હું એ જ કહું, અમે લૂંટવા આવ્યા કે માર ખાવા આવ્યા? હે હાલ ભાઈ, હવે તારે શું કરવાનું? દર દાગીના તારે બેનને કે આપી દે તો કેમ મળે?
એમ ન મળે,
એના માટે ફોર્મ ભરાવવું પડે, તો ચૂંટણી ચૂંટણી લડવી પડે.
એના યુદ્ધ કરવું પડે,
યુદ્ધ પેલા હરખા બોલતા શીખ, યુદ્ધ બોલતા આવડે હે?
યુદ્ધ કરવું પડે, એમને માલ ન મળે.
એમને એમ ના મળે, યુદ્ધ કરવું પડે. હે ભાઈ, બાદશાહ ભાઈ, એમ કે યુદ્ધ કરવું પડે, યુદ્ધ.
હાય બશીર, રત્નાને કહો કદાચ જીવવાની આશા હોય તો રસ્તે રવાના થઈ જા, નહીતર મોતનો મહેમાન બનશે.
હા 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 હા, બરોબર છે. ઓકે ડેડી, સમજી ગયો, સમજુ માનો છોકરો. ઓય જો, તારે મોતનો મહેમાન બનવું કે રસ્તા રવાના થવું?
હા, મોતનું મહેમાન બનવું છે.
મોતનો મહેમાન બનવું હે. હા ભાઈ, મોતનો મહેમાન બનવું. એને મોતનો મહેમાન બનવું.
હાય બશીર, રત્નાને કહો યુદ્ધ કરવું એનું કામ નથી.
શું? હા, એ બરાબર મેં કીધું.
યુદ્ધ કરીએ એટલે કજિયો થાય, કજિયો થાય એટલે તલવારની ત્રમજટ બોલે, જેનો બેટા કાચ કાય લોહીના ફુવારા છૂટે, જોઈને હોકે મરી જાય.
હા, એ કજીયો. હા હા હા, બરાબર.
કઈ દો રસ્તે રવાના થઈ જાય.
જો હુકુમ મેરે આકા. ઓય ઓ શકર,
બોલ.
તારે યુદ્ધ કરવું?
હા, યુદ્ધ કરવું.
તારું કામ નહીં.
કા?
બાપુએ ના પાડી. યુદ્ધ કરીને એટલે કજિયો થાય, બરાબર?
હા,
કજિયો થાય એટલે તલવાર આવે, એની તમણીંગ તમણીંગ થાય. તમે તો કીધું હું થાય તબડક તબડક. નહીં, તલવારની બાકાચીકી બોલે, બાકાચીકી બાકાચીકી, તલવારની બાકાચીકી બોલે ભાઈ, અને લોહીના ફુવારા ઉડે તું ન જોયે.
ભલે ઉડે તો ભલે ઉડે.
હે, આમ નહીં માને ડેડી. આના યુદ્ધ.
હાય બશીર, માને તો ઠીક છે, બાકી ન કરો. હવે ધડથી મસ્તક જુદા કરો.
અરે બરાબર હે મેરે આકા. આ સિપાઈ આપણે હું આ જોવા લઈ ભાઈ? ના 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 ના, હું નહીં મારું, હું એવો નથી. કોને ન મારું? આને તો મને મને
હાય બશીર, રત્નો માને તો ઠીક છે, બાકી ધરતી મસ્ત જુદા કરો.
ઓ બરોબર છે. ઓકે ડેડી, કાંઈ વાંધો નહીં. આપણે આ ભાડાના સિપાહી હું લઈ આવ્યા. હાલો, મરી ગયા હે બધા એટલે ના પાડે હે. હું કરું? તમે ચાલુ જ રાખજો, એક ભાગ એટલે એક ચાલુ, એક ભાગ એક ચાલુ, એવી રીતે. હાલો એ જો મધુબેન, મીનાબેન, હંસાબેન, મીઠા બોલ માઈ. આ હું આ તમારે હારે બેહવા આવ્યા? હા, હાલ હાલ હાલ. હું કે તું આ બાદશાહ ખાનના સિપાહી હો? ત્યાં કેમ બે ગયો? આ બેઠો તો બેઠો તો બેઠો. કેમ એની બોડી આમ થાય છે? હાલે એ હાલો, સ્ટાર્ટિંગ વન ટુ થ્રી ફોર. ઊભું નો રાખતા, ઊભું નો રાખ. બરોબર છે. હાલો, બરોબર છે. હાલો હુસેન, હુસેન,
મારો કાપોને કતલ કરો, કાપોને કતલ કરો. યુદ્ધ જ કલ્યાણ છે, કલ્યાણ.
હુસેન,
વાહ મેરે શેર, વાહ શેર,
વાહ વાહ શેર.
વાહ મેરે શેર, મેરે શેર, મેરે શેર.
હાલો મીનાબેન, હાલો મીનાબેન. હુસેન, હુસેન,
એ રત્ના, રત્ના, પડી જા મારા બાદશાહ ખાનના પગમાં, એમાં જ તારી ભલાઈ છે, તારી ભલાઈ છે. આનું પરિણામ બહુ ભયંકર આવશે, ભયંકર આવશે.
ચાલે એ હાલે, તું ઉભો રે. ચાલ મેરી શેર, ચાલ.
એ છોરી, એ છોરી, કહી દે તારા રામને જા કે આ દિલ્હીનો જાગતો સીમાડો છે, સીમાડો. આજ આ ખંડણીની વસૂલાઈ આજ છોરી તારે ભોગવવાની છે, તારે ભોગવવાની. આજ તો તારો ભાઈ રત્નો મોતનો મહેમાન બનશે, મહેમાન બનશે.
હુસેન, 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 ચાલે મેરે શેર.
હાલો, આ મેન પાત્ર એક જ છે. હવે ક્યાંથી આ લઈ આવ્યા દાડિયા ભાગી જાય છે. તું તો મારજે.
હો હાલો, વન ટુ થ્રી ફોર.
ઓય ઓય ઉભો રે ભાઈ. ઓય હુસેન હુસેન, અરે રે, ક્યાંથી લઈ આવ્યા ભાઈ આ દાડિયા? હે ભાઈ,
હાય બશીર, રત્નાને ખતમ કરો.
હા હા, હું એની બાજુ ટીમમાં વયો જાઉં. આ માર કોણ ખાય, બરાબર ને? ત્યાં વયો જાઉં. નહીં મેરે આકા, તું હો દેતા હે તો હમ તુમારે અહીંયા કામ કરતા હૈ. હા, હું બાંધવા જાઉં. હવે એને સો ને ફગાડ્યા તો મારો હું વાક યાર. મેરે આકા, કેક તો વિચારો મારું. હજી આપણે ઓલું કામ કરવાનું બાપા. હા હા, ના ના, બાતતી ના. હાય હાલ, હવે તારો સોયણો ન ભરી મેકું ને તો મારું નામે જો સોલટો નહીં. હાલ હુસેન હુસેન.
મારો કાપો, કાપો, મારો કાપો ને કતલ કરો. યુદ્ધ જ કલ્યાણ છે, કલ્યાણ.
આ ડેડી, આ ડેડી, આ ડેડી, આ આપણું કામ નથી બાધું.
હાય બશીર, કે તો દિલ્હીનું પાણી લઈ જવું.
હા હા, તો તમે બે ઉજળું કરો. હા, મીઠાએ મને ફૂડ ફૂદેડી ફેરવીને ઘા કરી દીધો. હારું થી અહીંયા કર્યું, ના ગોંડલ છોકરીએ નાખ દે. હા, ચૂ. હા તલવાર દ્યો ભાઈ, હાલો. ઓય ઈ નહીં, ઈ નહીં, ઓલી આ એ અમારે સ્પેશિયલ અમારે આ ખાન હાટું લઈ આવ્યા. નહીં મેરે આકા, શું હાલે મેરે કાકા? હુસેન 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 હુસેન. હાલો હાલો. આ ડેડી તો ભાગી ગયો. અરે રે, આમાં હું રત્નન મન આવો. હાલે તારે બાંધવાનું હે? હે મીઠા સોડાનો વોટ કરાયો હવે. હા એમ ભૂંગળું દ્યો તો લાવત બેન ઉસીનું ઘડીક. ઓય
બોલો.
ઓય, હા હું બે આવ્યો. ઊભો થા, ઊભો થા. હા ભલે વાર રહી, ઊભો થા, ઊભો થા. નહીં ડેડી એ હામું બોલતી ના હાય. અમાર દિલ્હી નગરીમાં આવતા ને હામું બોલતી ના હાય. એક ટીકા ભેગો ના કોડી ફોડ નાખતી ના હાય, નકર દોઢ કિલો સેડા નીકળી જાવી ના હાય. ઓય ભાઈ, તાર બાંધવાનું
તમે રામ દુવાઈ દઈને બાંધી દીધો.
એવું હે?
હા,
હા તો તું મૂંગો મરી જાજો હો, કે વૈશમાં ડબકા ન મારતો કે મને ચીક ચીક કર્યો, મૂંગો મરી જાય.
કઈ વાંધો નહીં.
બશીર, બશીર, આ છોકરો કોણ છે?
આવું
છોકરો કોણ છે?
કેને ખબર હામું બોલતી ના હાય.
અહીં લેતા આવો.
હા આજ એનો વારો હે, આજ તો મામા ભાણેજની જોડી તૂટી. આ તને મારતા એટલે નથી, તારે અમારે પ્રોગ્રામ દેવાનો હે, ભૂલાઈ ન જાય ને એટલે.
રેવાજો ભાઈ, છોકરો બીજાય ભાઈ, અને છોકરા અરે જીત ના હોય ભાઈ.
કા ના ના બેન, અમે ક્યાં
નમને મારા માર્ગે હાલવા દ્યો ભાઈ, હાલવા દ્યો.
નહીં હાલવા દેવા બેન, કેમ કે ઓલી આઈસ્ક્રીમ ઓગળી જશે એટલે એને ખવડાવવા લઈ જાઉં છું. ઘડીક ઉભા રહ્યો. ચાલો ભાણુભા, વ્યવસ્થિત વાત કરજો ને આજ મામા થોડાક ગરમ છે.
શું છે તારું નામ?
અભય, અભય.
હે, ક્યાં જવું છે?
મામાના લગ્નમાં.
કોણ તારો મામો?
રામદેવ મામા.
અરે કોણ રામદેવ મામો?
જે પોકરણમાં ભેટ થઈને પૂજે ઈ.
હે,
પોકરણમાં ભેટ થઈને પૂજે ઈ.
ઓ ઓ મેરે આકા, એ છોકરાને ન મરાય, પાપ લાગે. ના ના ઈ બીવે કે હાસન જીકી લે.
બશીર, આ છોકરાને મામા ભેગો બેસાડી દ્યો.
હા, ચાલો ભાણુભા, તમારા મામા પાસે બેસી જાઓ. બોલ સલામ માલિકુમ. પેલા બોલ જય જલારામ. આ શું કઈ વીરપુર છે? આ દિલ્હીનો સીમાડો છે. હે, અને તુંય મૂંગો માં તો આવ્યો લાલ ટીલું માંડીને. મને ચૂચો ચકરો એક વાર ઈ તો વયો ગયો નહીં બટકો.
એ છોરી, એ છોરી, તારો જે માલ હોય એ મને સુપ્રત કરી દે, એટલે મારું બળતું હૃદય શાંત થઈ જાય. એમાં જ તારી ભલાઈ છે.
ભાઈ, આજે વીસ વીસ વર્ષથી ક્યારેય પિયરના ઝાડવા જોયા નતા ભાઈ. અને ભાઈ, મારા ભાઈના ટૂંકી વર્ધુના લગ્ન લીધા છે અને પંથ બહુ લાંબો છે વીરા. અને ભાઈ, જો તારે દર દાગીના જોતા હોય ને ભાઈ, જોતા હોય ને ભાઈ, તો મારા ભાઈના લગ્ન કરીને હું પાછી ફરીશ ને ત્યારે આના કરતા પણ વધારે દેતી જાય ભાઈ, વધારે દેતી જાય.
એ છોરી, એ છોરી, બિરબલ કઈ ભિખારી નથી કે તારી પાસે ભીખ માગે. હું તો વીર છું, વીર છું. માલ આપીશ તો પણ લઈશ અને નહીં આપ તો પણ લેવાનો છું.
તો ભાઈ, આજ હું એક છત્રીયાણી છું ભાઈ, કટાર ખાઈને મારા પ્રાણ કાઢીશ, પણ મારો માલ તો તમને આજે નહીં લૂંટવા દમ કે કાલે નહીં લૂંટવા દમ ભાઈ.
એ છોરી, એ છોરી, હવે તો તારા ભાઈ રામલાની પીરની પીરાઈ જોવી છે, પીરાઈ જોવી છે. તારો ભાઈ મારવાની અંદર ઘેર ઘેર પરચા પૂરે છે ને, પરચા પૂરે છે ને. હવે જોઉં છું કે વનવગડાની અંદર કેમ તને બચાવવા આવે છે તારો વીર, બચાવવા આવે છે તારો વીર.
ભાઈ, જો તારી જિંદગી બક્ષિસ માનતો હોય ને ભાઈ, માનતો હોય ને ભાઈ, તો ભાઈ મારા ભાઈ રામદેવના પગમાં જઈને પડી જા ભાઈ, પડી જા ભાઈ, તો તારો આખો ભવ સુધરી જાય ભાઈ, ભવ સુધરી જાય.
એ છોરી, એ છોરી, કોણ તારો રામ? તારો રામ? તારા ભાઈ રામને કહી દે મારા બાદશાહ ખાનના પગમાં પડી જાય, હું તને તારી જિંદગી બક્ષિસ કરી દઉં. જા, બક્ષિસ કરી દઉં, જા.
અરે પાપી નરાધમ, આજે વન વગડામાં એકલી અબરા નારને જોઈને આવો જુલમ ના કરો ભાઈ. અને ભાઈ, જો તારામાં મર્દાંગી હોત ને ભાઈ, તો મારા ભાઈ રત્નાને રામ દુવાઈ દઈને જંગલની જાળીએ બાંધત નહીં ભાઈ.
એ છોરી, એ છોરી, યાદ કરે દિવસ, યાદ કરે દિવસ. તું હતી દ્રૌપદી, દ્રૌપદી, અને હું હતો દુશાસન, દુશાસન. ત્યારે ભરી સભાની અંદર તારા ચીર મેં હરણ કર્યા હતા, ચીર મેં હરણ કર્યા. ત્યારે તારો ભાઈ કાળિયો ઠાકર તારા ચીર પૂરવા આવ્યો હતો, ચીર પૂરવા આવ્યો. આજ આ વનવગડાની અંદર તું છો છોકરી સગુણા, છોકરી સગુણા, અને હું છું બિરબલ, હું છું બિરબલ. હવે જોઉં છું કેમ તારો રામલો તારા ચીર પૂરવા આવે છે, ચીર પૂરવા આવે છે.
ભાઈ, જો ભરી સભામાં મારો ભાઈ કાળિયો ઠાકર બનીને મારી વારે આવ્યો હોય ને ભાઈ, આવ્યો હોય ને ભાઈ, ને ભાઈ અટાણે વન વગડામાં મારો ભાઈ રામદેવ બનીને જરૂર મારી વારે આવશે ભાઈ, જરૂર વારે આવશે, જરૂર વારે આવશે.
એ છોકરી, દર દાગીના ઉતારી દે, તારી ભલાઈ છે.
ભાઈ પાછો વરી જાય માં તારી ભલાઈ છે ભાઈ, નકર આનું પરિણામ સારું નહીં આવે ભાઈ.
એ છોકરી, પરિણામની પરવા આ દિલ્હીપતિ સમ્રાટ કરતો નથી. જેને લેવા સર્જાયો દિલ્હીપતિ સમ્રાટ, એને લઈને જંપવાનો છે. માટે દર દાગીના ઉતારી દે, તારી ભલાઈ છે.
ભાઈ આજે મને લૂંટવાનું રેવા દે ભાઈ. જો મારા ભાઈને ખબર પડી ને તો તારા રાય રાય જેવા ટુકડા કરીને દિલ્હીના કાંગરે લટકાવી દે વીરા.
એ છોકરી, આજે દિલ્હીનું પતન થઈ જાય તો બેતર, બાકી લૂંટવા આવ્યો અને લૂંટી જવાનો. બોલાવી લે તારા ભાઈને, આ એની પીરાય જોઈ છે.
ભાઈ આ તું ભૂલ કરીશ ને ભાઈ, ઈ સારું નથી ભાઈ. કારણ કે આ તારી ભૂલ તને તો નડશે પણ આખા દિલ્હી નગરીને પણ નડશે ભાઈ. એટલે કહું છું ભાઈ પાછો વળી જા
તો પછી દિલ્હીના પાયા મેં કઈ રેતીમાં ચેના નથી. કોની તાકાત કે દિલ્હી સામે ઊંચી આંખ કરીને જોઈ શકે? અને ઊંચી આંખ કરે ને આંખની બોટી કાઢી લો, ઈ દિલ્હીપતિ સમ્રાટ છું.
ભાઈ. અરે પાપી નરાધમો, તમને ભાઈ કહેતા પણ મારી જીભ ઉપડતી નથી ભાઈ. પણ ભાઈ આજે બે હાથ જોડીને તને વિનંતી કરું છું ભાઈ, કરું છું ભાઈ કે મારો માર્ગ મૂકી દે ભાઈ, ને મને મારા માર્ગે હાલવા દ્યો ભાઈ, હાલવા દ્યો.
એ છોકરી, એક વાત નહીં ભૂલતી કે જેવા માર્ગો પર વસ્ત્ર શોભે ને એવા તો કામ ન કરનાર છું. મારો કાપોને કતલ કરો, માને તો ઠીક છે, બાકી ધડથી મસ્તક જુદા કરો.
રેવા દે ભાઈ.